બજાર વિસ્તારમાં આવેલા આદેશ્વર જૈન દેરાસર પાસેનું મકાન વિધર્મી વ્યક્તિને વેચાવી દેતા જ વિવાદ ઊભો થઈ ગયો છે. આ મામલે જૈન સમુદાય દ્વારા Surat જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પણ પાઠવાયું છે. જૈન સમાજના અનુસાર દેરાસર પાસે આવેલા મકાન વિજયકુમાર ઝવેરી દ્વારા ગાર્ડ ફરહત એઝાઝને વેચવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ વાત એ છે કે આ દેરાસર જૈન માટે જ નહીં, પરંતુ હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે પણ પવિત્ર સ્થળ છે. માતાજીની પ્રતિમાઓ પણ સ્થાપિત છે. તેમના કહેવા પ્રમાણે મકાન વેચતી વખતે આસપાસ સ્થાનિક લોકોની મંજૂરીને બદલે અજાણ્યા લોકોની જ મંજૂરી દર્શાવાઈ ગઈ. લોકોનો આરોપ એમ પણ છે કે જ્યારે અશાંત ધારો લાગુ છે ત્યારે વિધર્મી વ્યક્તિને હિન્દુ વસ્તીમાં મકાન કેવી રીતે વેચાયું? હવે આ મામલે જૈન સમુદાયે પણ જણાવ્યું કે તેઓની એક માત્ર એક જ માંગણી છે કે અશાંત ધારાનું કડક પાલન થાય, ધાર્મિક વિસ્તારોમાં વિધર્મીઓની મિલકત ન વેચાય. જોકે હાલ તો વિવાદ વધ્યા જ કરે છે. શહેરમાં શાંતિ જળવાય એ માટે તંત્રનું હસ્તક્ષેપ કરવું એ અપેક્ષા રાખવામાં આવી રહી છે.
મારું નામ અંકિતા જરીવાલા છે. હું ત્યાંનું જ મારું પિયર છે. હું હું એમ કહેવા માંગુ છું, એ મોહલ્લાનું જ નામ આદેશ્વર જૈન દેરાસર ઓવારી કાંઠા છે, તો એમાં વિધર્મી ક્યાંથી આવી શકે? મારી એટલી જ રિક્વેસ્ટ છે કે અમને ઇન્સાફ આપો બસ.
શું રજૂઆત છે? આ દેરાસર કેટલું જૂનું છે?
દોઢસો વર્ષ જૂનું દેરાસર છે. અમે લોકો બધા જ જૈન ત્યાં વસીએ છીએ. એ ભાઈ જે એને વિધર્મીને વેચ્યું છે એ પોતે પણ જૈન છે, એમના બાપ દાદા પણ ત્યાંના જ છે.
એમનું જ દેરાસર છે.
ને દેરાસર પણ એ બધા અમારા કુળદેવી ને બધા અમારા સમાજનું જ દેરાસર છે. અમને એને વિધર્મીને વેચી કાઢ્યું ફક્ત થોડા પૈસાઓ માટે.
શું રજૂઆત છે કલેક્ટર સાહેબ?
રજૂઆત અમારી એ છે કે એ વિધર્મીને જે વેચ્યું છે એ ન વેચે, કોઈ હિન્દુને વેચે કે કોઈ જૈનને વેચે કે કોઈ ટ્રસ્ટમાં આપી દે.
Bureau report, Channel Eye Witness.